હાલો ઈ કોમેન્ટનો આ જવાબ હતો ને આપી દઈએ.
બહુ નુકસાન જો ભાઈ, આપણે એવો ભગવાન કરીને જોતોય નથી હોય.
મીઠું લેવું હોય તો હાલો. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસમાં તો તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે દસ. તો દસ વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજ છે ને વહેલા સવારના વહેલા હતો તો એનો વરસાદ ચાલુ છે એટલે કાંઈ મેળ જ નહોતો આવતો. અને સંદીપભાઈ છે ને આજે કારખાને મોડા ગયા, કેમ કે વરસાદ બંધ રહી પછી કામે જવાનું હોય. અને મારા બાઈ જો આગળ ગયા છે વાડીએ, કેમ કે વાડીએ છે ને થોડુંક નેદવાનું ને એવું બધું થઈ ગયું છે. તો મારા બા કે આંટો મારી આવી એમ, કેમ કે બે દિવસથી એક ધારો વરસાદ ચાલુ છે ને તો વરસાદ બંધ જ ને રહેતો એમ. તો બંધ રહે તો કાંઈક નેદાય એવું થાય ને એમ. તો મારા બા કે ગારો છે તો નેદાય નહીં, નકર તો આજ છે ને દાડિયા હતા ને કરેલા હતા, પણ દાડિયાને હવે આજ ના પાડવી પડશે, કેમ કે કામ થાય એમ જ નથી એમ. અને હા, બહુ બધાની કોમેન્ટ આવે છે કે દયાબેન તમે કંઈ જવાબ નથી આપતા, તો હું કહું હાલો એ કોમેન્ટનો આજ જવાબ હતો ને આપી દઈએ, કેમ કે એ એમ એક વધારે એક કોમેન્ટ આવે છે કે તમારા બેન અને બનેવીનું નામ શું છે. તો મારા બેનનું નામ છે ને મનીષા છે અને મારા બનેવીનું નામ છે સૂરજ. ફેમિલી આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો, એટલે અમને પણ મજા આવે એવું છે ફેમિલી. અમે તો તમારા બધાના સાથને સહકારે છીએ ફેમિલી. અમે કંઈ દેખાવ કે એવું કંઈ કરતા ન હોય, પણ અમારી લાઈફસ્ટાઈલમાં જે હોય ને એ અમે તમને બતાવીએ. તો સાથ સહકાર આપતા રહેજો એટલે અમને પણ મજા આવે, કેમ કે તમે એક લાઈક કર્યો ને એટલે એમને એમ થાય કે લાડ બધું મોટું બધું ગિફ્ટ આપી દીધું એમ. કેમ કે હું રોજે રોજ જાઉં કે મારી લાઈક કેટલી આવે છે એમ, તો મને ખબર પડે ને કે મારી એટલી લાઈક આવે એટલે એટલા લોકોને વધારે અમારું પસંદ હોય, અમારા વિડીયો પસંદ હોય એમ. તો પ્લીઝ એક લાઈક કરવાનું ભૂલતા નહીં વિડીયો ગમે તો. અને હા, તમે સરસ મજાની કોમેન્ટ કરજો અને જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરો એટલે અમારા અમારા માટે વધારે અનુકૂળ છે એમ. એક સબસ્ક્રાઈબ કરો તો અમારી એક ફેમિલી મેમ્બર વધે એમ. તો પ્લીઝ અમારે ફેમિલી મેમ્બર વધારે આવી જાઓ અને અમારા લાખ સબસ્ક્રાઈબ પૂરા કરવાની ઈચ્છા છે મારા બાને ને મારે, તો પ્લીઝ એ ઈચ્છા પૂરી કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. તમે તમને ઘણો સપોર્ટ કરો છો ને હજી ડબલ સપોર્ટ કરતા રહેજો ને રોજે રોજ અમારા વિડીયો જોયા રાખજો, કેમ કે આપણે દરરોજ બ્લોગ મૂકવાના છે. એક દિવસે બ્લોગ આપણે ન મૂકીએ ને એટલે બધાની વધારે કોમેન્ટ આવે છે કે કેમ બેન ન મૂક્યો, કેમ કે આપણે વધારે એવું કંઈક મેકવાનું કંઈ ઓલું થયું હોય ને તો જ આપણે ન મેકવાય, નકર આપણે ડેલી બ્લોગ મૂકવાના છે એટલે મૂકવાના છે. હવે આજથી પછી એક દિવસે આપણે પાડવાનો નથી કે બ્લોગ નહીં મૂકીએ, આપણે હવે દરરોજ આપણે બ્લોગ મૂકવાના છે. તો આપણે અગિયાર અને પિસ્તાલીસે આપણો બ્લોગ મૂકીએ છીએ, તો પ્લીઝ જોઈ લેજો. હાલો ફેમિલી, જો આપણે ઘણી બધી વાત થઈ ગઈ છે અને હવે જઈએ હેઠે, કેમ કે નીચે છે ને હવે થોડુંક ઘરનું કામકાજ છે, તો ઘરનું કામકાજ કરી નાખી. કાં ભાગીને જાવું હે? હવે આમ ગારામાં તો કઈ રમાય એમ નથી, પછી અહીંયા રમે કાં ભાઈ? જવાય એમ છે બહાર રમવા? હે આ એના એટલામાં એકારા કરે. આ લોખંડનો છે જો. કા હે પતુ, એ પતુભાઈ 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 ભાઈ બધાને ભાગ ભાગ એમ કર્યા કરે, રેમ્યા કરે કા ભાઈ. ફેમિલી થોડાક કપડા લીધા અને આ થોડાક બાકી રહ્યા હતા તો વરસાદ આવી ગયો, હુકાણા નહીં થાય હો. આમ જો અમારા છોકરા એમ ક્યાંય મેકી ગયો. એ આ ભાગો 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 ભાગો. વરસાદ ચાલુ થઈ ગયો છે, પાછો પવન છે થોડો થોડો. હવે વરસાદ પાછો ચાલુ થઈ ગયા તો વરસાદ બને જ નહીં રહેતો, નેવાદાર થઈ ગયો ઘડીકમાં તો. હો ભૂ ના તો ભૂ તો હોય જ ને, વરસાદ હોય તો. જો ભગો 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 ભગો. નહીં ના ના પલાય, ના ના પલાય, હાથ ધોવાનું કરે, હાથ ધોવાનું કરે. હાલ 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 હાલ. વાહ આમ જો આમ જો, વાહ પતુભાઈ ને તાર મજા આવે, હાથ ધોઈ જો કા. આમ જો પતુ પતુ આમ જો જો જો. હવે વરસાદ રહી ગયો છે અને વરસાદ રહી ગયો ને પછી આ મોટા ઢાંકવાનું યાદ છે, ભીની થઈ ગઈ જો. કેમ કે આ વરસાદની પલળી જાય ને તો પછી મોટર બગડી જાય અને પછી મોટર વગરનું અમારે પાણી આવે જ નહીં, એવું બધું છે. તો મોટર હવે થોડી ઘણી પલળી ગઈ છે, નકર થોડોક આવવાનો ઓલો થાય, પણ તોય આમ સાંટા ઝાલક આવે ને તેના પલળી ગઈ. અને મારા બા ને મારા પપ્પા હજી તો કંઈ આવ્યા નથી. અને અહીંયા અમારે એક લીમડો વાયેલો છે, પણ મસ્તની જો કોળ બેઠી ગઈ છે, સરસ મજાની કોળ બેઠી ગઈ. હવે આ થઈ જાહે, કેમ કે અટાણ સુધી તો એકેય રોપડા થતા નતા. અહીંયા મીઠો લીમડો જ નતો થતો, બીજા બધા થતા, પણ મીઠો લીમડો જો આખલો ઉજરી ગયો. મામાને ઘેર ગયા ને મારા બા, તો નાથી રોપડો લેતા આવ્યા ને રોપડો વાઈ દીધો અને વાહ વાહ વરસાદ ચાલુ થઈ ગયો તો ઉગી ગયો. બા કાં આવ્યા? જરા જા મારા બા આવ્યા. જરા બા કાં આવ્યા? આવ્યા ને બા? જરા ના કા હાથ કરતો બાને? હે બા અટાણે તો લાટ વહી ગઈ. આ વરસાદ છાંટે ને લાટ બહુ જાય કા ભાઈ? લાટ વહી ગઈ ને? હા, અમે તો માન બેહવાનું તો લાટ વહી ગઈ. હવે કઈ નક્કી નહીં આવે કઈ આવે એમ, કેમ કે વરસાદ હજી ચાલુ છે ને એટલે. કેવો વરસાદ? હે
કેટલા વાગે શરૂ છો એમ?
હમ કઈ યાદ નથી, ઘડિયાળમાં નતો જોયું. તમારું હું વાસણ ઉટકવાનું છે? અમારા પૂજાબેન ને ઉટકવાના છે વાસણ, તો ખાઈ લીધું આવીને પછી વાસણ ઉટકવા માંડ્યા કા ભાઈ? હા, ખાઈ લીધું, વાસણ ઉટકવા માંડ્યા ને? હા, એવું છે.
પતુભાઈને ઉટકવાના છે.
પતુભાઈ હું ઉટકી દઈ? હાલો હું ધોવા લાગુ, ધોવા લાગુ. હે ધોઈ નાખશો? Bye bye. એમ નથી કરવું, એમ નથી કરવું. બા બા એ એ
એમ કરે એમ ને પછી ભાગ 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 કહી દે.
દયન કરે. ભાગ કહેવાય? ન કહેવાય કે ન કહેવાય, ન કહેવાય, ન કહેવાય. આમ જો તો ફેમિલી જો સંદીપ કામેથી વહી આવ્યા છે.
પતિ આવી બેટા,
કા સંદીપ?
હું જો બેઠો થઈ જાઉં.
બધા બેઠા.
તો જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો આપણે તો આવી ગયા છીએ મહુવાથી ઘરે ને પ્રતિકભાઈ, પ્રતિક તને મશીન કહી દે, ભાગ ભાગ કહી દે, ભાગ કહી દે.
ન કહેવાય,
તો ફેમિલી તો આમ રીતે હું પ્રતિક બેઠા થઈ અમે ને આજ વરસાદ આખો દી ચાલુ છે ને અત્યારે તો
ન કહેવાય. હમ વરસાદ કેવો હતો આજ? ટપટપિયા ચાલુ જ છે.
આપણે સારું છે તો ઓછો આવે છે. આમ તો બધે કેટલો વરસાદ પડ્યો સુરતમાં, ઉપલેટામાં, સોમનાથ, દ્વારકા, પોરબંદર બહુ નુકસાન છે ભાઈ. આપણે એવો ભગવાન કરીને જોતોય નથી વરસાદ. પોર પોરની આપણને ખબર છે.
નથી જતો.
પોર તો આ ફળિયામાં કડે કડે પાણી પીરું અઠવાડિયું સુધી.
હા તો ગયો નતો.
તો અમે પ્રતિકભાઈ ગીત ગાવાનું ચાલુ કરી દીધું. હું બટા ગાતો ગાતો બટા
હા તે પ્રતિકભાઈ નાના હતા કા? તો ફેમિલી આવું બધું છે. તો સંદીપ જો કામેથી વહી આવ્યા છે અને મારે હવે જવું છે રસોઈ બનાવવા, તો રસોઈ બનાવી આવીએ. એ શું કરે? હે
શું છે ના બટા, છે કાંઈ ના કઈ છે?
હું છે ને
શું કરે તમે?
ફેમિલી અમે બધા છે ને અહીંયા ધાબા ઉપર આવ્યા છે, કેમ કે એટલું બધું વાતાવરણ આમ મસ્ત મજાનું છે ને અહીંયા છે ને વાદળું બહુ અંધારેલું છે એવું બધું છે.
શું છે બેટા, શું છે ને? એ પ્રતિક એક ભાળી ગયો,
ને પૂજા બનાવી લેસન કરે. હું ભાળી ગયો?
પ્રતિક એક ભાળી. શું છે બેટા ના, શું છે ને, શું છે?
હું છે ના, હું છું ના મસરો કવડી ગયું.
છે કાંઈ? મસરો કવડી ગયું. જો મસરા બહુ કવડે હમણાં.
લે મસર બહુ છે ફેમિલી હમણાં, કેમ કે છે ને વરસાદ બંધ ન રહેતો ને પાણી સુકાતું નથી, એટલે પછી મસર તો થવાના જ છે. તો ધવાડીને એવું બધું કરીએ ને તો ખાલી ધવાડી ઘડી કરીએ તો તો વાહ વાહ પાછા મસર આવવા માંડે. હવે તો અમારે તો ખાટલે ખાટલે બધાને મસરદાની હોય કા ભાઈ?
તોય મસરા અમુક મસરદાની એમ ગળી જાય ને આખી રાત લોહી પી પી સવારે ઉડી ન કે એવા થઈ જાય ટબ્બા દેવા.
હમ તો સાવાન તાવ સડે કા ભાઈ?
ખબર બહુ મસરા કવડે ને પ્રતિક?
બહુ મસરા કવડે ને ભાઈ?
હા જો મને કવડી ગયું, અહીં દેખાડે ક્યાં કવડી ગયું મસરું?
હા હે ભાઈ, ના મસર કવડી ગયું.
જો હવે શું કરશું?
હં એવું છે. તો ફેમિલી અટાણે આવ્યા છે ધાબા ઉપર, કેમ કે મસ્ત મજાનો નજારો આવે છે ને એટલે.
તારી પાસે બોલે
ક્યાં જાવ? હાલો અહીં ખંધે ચડી જાવ. હાલો હાલો હાલો.
ટીંગાઈ જા, ટીંગાઈ જા, ખંભે ટીંગાઈ જા,
અમારા પતિકભાઈ છે ને ટીંગાઈ ગયા છે.
ટીંગાઈ જા.
હાલો ટીંગાઈ ગયા.
જો
તો ફેમિલી અમારા પતિકભાઈ જામ ટીંગાઈ ગયા.
તું પણ ભાગા હું કાંઈ હું વાહે નતો હાથ રાખતો.
હાલો મીઠું લેવું હોય તો હાલો, મીઠું લેવું હોય તો કોઈને મીઠું લેવું હોય તો કોઈને મીઠું લેવું છે? અમારા પતુભાઈ જો ખંધે બેસી જાય. લ્યો સંદીપ લ્યો.
હાલ બેટા, હાલ હાલ.
થાકી જાય ને એમ નાનો છે કે ને એટલે હાથ હસકાવાની બીક લાગે.
એમ નો ટીંગાવાય, એમ નો ટીંગાવાય.
ધાબા પર ઘડીક ઉભા હતા તો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. હવે હેઠા ઉતરી જાય છે. સંદીપ થોડે રાખે સાટા વધી ગયા.
સાટા વધી ગયા હું.
વરસાદ ચાલુ થઈ જશે પાછો. આજ તો આખો દી વરસાદ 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 એવો જ છે. તો ફેમિલી બસ હવે આજનો વિડીયો અહીં સુધી રાખ્યું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.
એ તમે ખાઈ લેવું ને.